ભેસાણ ગ્રામ પંચાયત હસ્તકના રોડ રસ્તા અને પાણીના પ્રશ્નોને લઈને પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. જૂનાગઢના ભેસાણ તાલુકો અને ભેસાણ ગ્રામ પંચાયત ધણી ધોરી વગરની, કારણ કે ભેસાણમાં નથી ધારાસભ્ય કે નથી સરપંચ કે નથી તાલુકા વિકાસ અધિકારી, કે જે છે તે ચાર્જમાં છે અને ખાસ તલાટી મંત્રી અને વહીવટદાર જે હજુ નિમણૂક થઈ છે તે પણ બંને હાલ વિસાવદર પ્રાંત કચેરી ખાતે ટ્રેનિંગમાં છે. લોકો કામકાજને લઈને ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ પંથકમાં વિકાસના કામો કરવામાં આવી રહ્યા નથી. ગામના લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે કે હાલ ભેસાણ ગામના લોકો એક મહિનાથી પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. હરિપરાથી આંબાવાડીને લગતી પાણીની લાઈનો છે, ત્યાંથી એક મોટા પુલનું ગોકળ ગતિએ 10 મહિના થયા પણ પુલનું કામ પૂરું નથી થયું, જેમાં પણ મોટી ગેરરીતિનો આક્ષેપ ગામ લોકો કરી રહ્યા છે. તેમજ રોડ રસ્તામાં ખાડા જેવા અનેક પ્રશ્નો છે. આવા રોડ રસ્તા તેમજ પાણી જેવા પ્રશ્નોનું વહેલી તકે નિવારણ આવે તેવું ભેસાણના લોકો ઈચ્છી રહ્યા છે અને સરકારી જગ્યાઓ વહેલી તકે ભરાય તેવી લોકોમાંથી માંગ ઉઠવા પામી છે.
જુનાગઢ જિલ્લાનું આ ભેસાણ ગામ છે, આ સિતાસી વિધાનસભા છે. અહીંયા અત્યારે ભેસાણ તાલુકાની અંદર ધારાસભ્ય નથી, તીકડે ગ્રામ પંચાયતની બોડી નથી. અત્યારે વિકાસ એટલો ખોરંભે પડ્યો છે, કોઈ લોકોના પ્રશ્નો સાંભળવાનું છે નહીં. ખાસ કરીને તો અહીંયા તલાટી મંત્રીની સમસ્યા હતી, પછી અત્યારે વહીવટદારની સમસ્યા છે. 20 દિવસ થયા, 14/8થી કોઈ તલાટી મંત્રી કે વહીવટદાર છે નહીં. બીજામાં કે તલાટી મંત્રી ન હોવાથી નાના મોટા કામ થતા નથી, વહીવટદાર ન હોવાથી કોઈ જાતનો વહીવટ થતો નથી. અને ગામની અંદર અત્યારે પ્રશ્ન, લોકોના પ્રશ્ન સાંભળે એવું કોઈ વ્યક્તિ છે નહીં, નથી સરપંચ, નથી ધારાસભ્ય. અને જે કાંઈ કામ થયા છે એ કામને લઈને જે સત્તાધીશો અને અધિકારીઓના જે મનમેળ નથી એના હિસાબે બધા કામ ખોરંભે પડ્યા છે. આ તમે જુઓ તો આ ઉબેણ નદી ઉપર આ આંબાવાડીમાં જવા માટે એક પુલ બનાવ્યો છે. હવે આ સામે આ પાણીનો ટાંકો બનાવ્યો છે. સરકાર કરોડો રૂપિયા આપે છે. નરેન્દ્ર મોદીની સરકાર ગ્રામ પંચાયતને વર્ષે 1 કરોડ રૂપિયા આપે છે, પણ જે ફિલ્ડ લેવલના લોકો છે, જે સ્થાનિક કાર્યકરો છે, જે સ્થાનિક કર્મચારીઓ છે, એ લોકોના મનમોટાવને કારણે, મતભેદને કારણે વિકાસના કામ થવા દેતા નથી. અહીંયા જો આ પુલ બન્યો છે કે અહીંયા આંબાવાડીને જોડતી લાઈન છે. જ્યારે આ પુલના પાયા ખોદાણા ત્યારે અમે એને રજૂઆત કરી, ભાઈ અમારી પાણીના પીવાના પાણીની લાઈન છે, તમે શું કામ તોડી નાખી? તો કે અમે જમીન લેવલે પુલ આવી જાય એટલે પાણીની લાઈન તમારે હાંધી દેવું. આજે એ લોકો પુલ બનાવીને કમ્પ્લીટ કરીને વી ગયા, પણ હજી લાઈન હાંધી નથી. તમે જોઈ શકો છો. વિશેષમાં કે આ વાસમો એ જો એટલે પાણીની ટાંકી બની છે આ વિસ્તારના પાણી માટે. 2.5 વર્ષથી એ ટાંકીને હજી પાણીનું કનેક્શન નથી દેવાનું. તો સરકારના કરોડો રૂપિયા આ લોકો મન ફાવે એમ બગાડે છે. તો આ તકે અમે TV9ના માધ્યમથી એટલું કહેવા માગીએ છીએ કે જો ભેસાણ તાલુકાની પ્રજાનું કોઈ હિત ચાહતા હોય, કોઈ એવો વિરલો હોય તો અમારા પ્રશ્નોને વાચા આપે, અમારા પ્રશ્નોને ગાંધીનગર લગી પુગાડે. અહીંના ટીડીઓને રજૂઆત કરી, મામલતદારને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, પણ કોઈ જાતના નિર્ણય જ આવતા નથી. આ લોકો એકાબીજા કોઈ ઢોળી દે, ઓલે કે અમારા અંડરમાં નથી આવતું, ઓલે કે અમારા અંડરમાં, તાલુકા પંચાયતના સભ્ય કે અમારા અંડરમાં નથી આવતું. બહાર ગામના હોય કે તમે ભેસાણના આગેવાનોને મળો, ભેસાણના આગેવાનો એની બેઠી આવકમાંથી નવરા નથી. હવે ભેસાણના આગેવાનોમાં કોઈ છે નહીં તો આગેવાન કોને ગોતવા જાવ? નથી સરપંચ, નથી ધારાસભ્ય. અને અત્યારે જે કોઈ સત્તા માટે છે એ બધા બહાર ગામના છે, તો બહાર ગામના લોકો ભેસાણમાં કોઈ ધ્યાન દેતા નથી. સવાર આવે નકરી મીઠી મીઠી રાજકારણ કરવા, બીજું કંઈ કરવાનું થતું નથી. તો લોકો ભેસાણના લોકો એટલા બધા હેરાન છે છેલ્લા ઘણા સમયથી, આ એની કોઈ સીમા નથી. એમ અત્યારે અમારે પાણીનો પ્રશ્ન જૂના ગામતળમાં થોડો થોડો છે. આ નવા જે વિસ્તાર પડ્યા ને છેવાડાના વિસ્તાર છે, નાના નાના લોકો છે બધા, સોવારિયા પ્લોટ છે, પરબ પ્લોટ છે, ઝીંક પ્લોટ છે, એમાં એ લોકો પાસે કોઈ સ્ત્રોત હોતા નથી પાણીના. કાયમનું કાયમ રાંધીને ખાવાનું, એ કેટલો પાણીનો સ્ટોક કરે? એ બધે પાણી વગર હેરાન છે. મોટા મોટા રૂપિયાવાળા છે એ તો ગમે તે પાણી લઈ લેવાના છે ને, એ તો ટાંકો વેચે તો નાખી લે 1000-1200 રૂપિયાનો, પણ જે કાયમનું કાયમ મજૂરી કરે છે એ પાણી ક્યાં લેવા જવાનો બિચારો?